તહેવારોમાં જેવી રીતે આપણે આપણા ઘરને સુંદર રોશનીથી શણગારીએ છીએ અને એવી જ રીતે હાલ ગાંધીનગરને સજાવવામાં આવ્યું છે. વાયબ્રન્ટ સમિટને ધ્યાનમાં રાખીને ગાંધીનગરમાં લાઇટિંગ્સથી રોશની કરવામાં આવી છે. મહાત્મા મંદિર, ગિફ્ટ સિટી, વિધાનસભાના અલૌકિક દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ગાંધીનગરમાં યોજાનારી વાયબ્રન્ટ સમિટ ઇવેન્ટમાં વિશ્વના તેમજ ભારતના ટોચના બિઝનેસ ટાઇકૂન્સ હાજર રહેશે. ગુજરાત સરકાર સાથે અતિ મહત્વપૂર્ણ MOU થશે, જેનો શુભારંભ આવતીકાલે થશે. પીએમ મોદી પણ ગુજરાત આવીને વાયબ્રન્ટ સમિટનો શુભારંભ કરાવશે. UAEના રાષ્ટ્રપતિ સાથે પીએમ મોદી રોડ શો પણ કરવાના છે. પીએમ મોદીના આગમન પહેલા વિકાસના પથ પર સતત આગેકૂચ કરતા ગુજરાતના પાટનગર ગાંધીનગરનો દુલ્હનની જેમ શણગાર કરવામાં આવ્યો છે.
વાઇબ્રન્ટ 2024ની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે વાત કરીએ ગાંધીનગરના મહાત્મા મંદિરની, તો મહાત્મા મંદિર સહિત ગાંધીનગર અને અમદાવાદના મોટાભાગના વિસ્તારને લાઇટિંગથી શણગારવામાં આવેલું છે. ત્યારે એની એક ઝલક જે છે આપણે જોઈશું. અત્યારે તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે આખરે મહાત્મા મંદિર ખાતે લાઇટિંગ જે છે ભરપૂર કરવામાં આવ્યું છે અને અહીંયા લખેલું છે મહાત્મા મંદિર ખાતે કે વાઇબ્રન્ટ ગુજરાત 2024. અલગ અલગ વાઇબ્રન્ટ ગુજરાતની અંદર અલગ અલગ દેશોના જે છે મહાનુભાવો અને VIPs જે છે એ ભાગ લેવાના છે. તેના અલગ અલગ દેશના ઝંડા જે છે એ પણ અહીંયા લહેરાવામાં આવી રહ્યા છે. સાથે જ તે ગાંધીનગર સહિત અને મહાત્મા મંદિર કરીને ખાસ જ્યાં છે ત્યાં ફૂલોથી પણ શણગાર કરવામાં આવેલો છે. લાઇટિંગ તો સાથે છે જ તે. ત્યારે આવતી કાલ એટલે કે 9 તારીખ અને મંગળવારે જે છે એ એક રોડ શો જે છે આ વિદેશી મહેમાનો સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે યોજવાના છે. તેને લઈને તમામ તૈયારીઓ જે છે ગાંધીનગર પોલીસની અને અમદાવાદ શહેર પોલીસની થઈ ચૂકી છે. અને તમે જોઈ શકો છો કે મહાત્મા મંદિર ખાતે અત્યારે ચહલપહલ અને VIP મહેમાન, ખાસ કરીને સરકારી તંત્રોની અધિકારીઓની જે છે અવરજવર અત્યારે નજરે પડી રહી છે. તો આ પ્રકારે 12મી તારીખ સુધી જે છે એ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે એ કહી શકાય કે ઉત્સવ પણ કહી શકાય એ પ્રકારનો માહોલ જે છે જોવા મળશે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, ગાંધીનગર.